મિત્રો, છેલ્લી નેવું સેકન્ડમાં તમને એક સારામાં સારું મોટિવેશન મળવાનું છે, તો બધા મિત્રો આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણે આપણા બોડીનો કોઈ પણ પાર્ટ લઈ લો અને ત્યાં તમે એક ઝીણો એવો ચીટકો ભરી લો, એકદમ ઝીણો. તમારામાં જેટલી તાકાત હોય ને એટલો જોરથી ભરવાનો, કાં તમારી છીક નીકળી જશે, કાં તમને ત્યાં કાપો પડી જશે. પણ એ જ છીટકો તમે તમારી કોણીની નીચેની ચામડી ઉપર ભરો, કોણીની નીચેની ચામડી ઉપર ભરશો તો એમાં કાંઈ અસર નહીં થાય, ગમે એટલો જોરથી ભરો. મતલબ એની એ ચામડી છે એટલી જડ થઈ ગયેલી છે કે ત્યાં એ ચીટકાની કોઈ પણ અસર નહીં થાય. તો જીવનનું પણ આવું જ છે. તમારા જીવનમાં પણ એટલી જ જડતા લાવવી પડશે કે તમને કોઈ કેવા પણ શબ્દો કહી જાય, કંઈ પણ કહી જાય, તમને કોઈ પણ અસર ના થવી પડે. જીવનમાં એટલી જડતા જો એક વખત આવી જાય ને તો જીવન તમારું સુખમય બની જાય. એક વાત યાદ રાખજો, દુઃખ ત્યાં સુધી તમારું કંઈ બગાડી નથી શકતું જ્યાં સુધી તમે એ પોતે અપનાવો નહીં. દુઃખને પાસે આવવા ના દો ત્યાં સુધી એ દુઃખ તમારું કંઈ પણ નથી બગાડી શકતું. જેમાં સાંભળી તમારી જડ થઈ ગઈ છે ને, એવી જડતા તમે પણ તમારી અંદર લાવો. કોઈ વ્યક્તિ આવશે તમને ટેસ્ટ કરવા માટે કે આ માણસને દુઃખ થાય છે કે નહીં, પણ જો તમે મક્કમ હશો ને તો તમને કોઈ પણ જાતનું કોઈએ કીધેલા શબ્દો, કોઈએ કીધેલી વાત, કોઈએ આપેલી ગાળ કે આ રે નહીં લાગે. અને જો એ એક વખત નહીં લાગે એવો સ્વભાવ તમારો જો એકવાર તમે એવી જડતા તમારી અંદર તૈયાર કરી દેશો ને મિત્રો, તો ક્યારેય તમને કોઈ પણ જાતનું દુઃખ નહીં થાય.